વિવાદિત ડાયરા કલાકાર દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં છે. આ વખતે આરોપ છે કે દેવાયત ખવડે અમદાવાદના યુવકની રેકી કરી, તેની કાર સાથે કાર અથડાવી, ઢોર માર માર્યો અને લૂંટ ચલાવી. આ ઘટનાના તાર આજથી 6 એક મહિના પહેલા અમદાવાદના સનાથલ નજીક થયેલી એક બબાલ સાથે જોડાયેલા હોવાનું માનવામાં આવી રહ્યું છે. પરંતુ કેવી રીતે દેવાયત ખવડે પીડિત યુવકને શોધ્યો, કેવી રીતે રેકી કરી અને માર માર્યો અને કેવી રીતે એક નહીં બે બે કાર ચડાવી યુવકને બંદૂક બતાવી અને લૂંટ ચલાવી, તેના વિશે વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં જે રીતે ડાયરા કલ્ચર છે અને તેમાં પણ ડાયરા કલાકારો દ્વારા જે પ્રકારે મંચ પરથી દર્શકોને પાનો ચડાવવામાં આવે છે એ કેટલું જોખમી છે એ આપ સૌ જાણો છો. માટે સીધા જ વાત પર આવીએ કે ડાયરા કલાકાર દેવાયત ખવડ ફરી એક વખત મારામારીના, લૂંટના અને ધમકીના આરોપના કારણે વિવાદમાં આવ્યા છે. વાત કંઈક એવી છે કે ગીર સોમનાથના તાલાલા નજીક ચિત્રોડ ગામ પાસેથી પસાર થઈ રહેલા અમદાવાદના એક યુવકે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તાલાલા પોલીસ મથકમાં ધ્રુવરાજસિંહ નામના યુવકે ફરિયાદ નોંધાવી છે કે તેઓ જ્યારે ચિત્રોડ નજીક હતા ત્યારે તેમની કાર પર બંને તરફેથી કાર ચડાવી દેવામાં આવી અને કાર અથડાવી બંને કારમાંથી કેટલાક શખ્સો બુકાની બાંધી નીચે ઉતર્યા અને આ શખ્સો દ્વારા ધ્રુવરાજસિંહ પર હુમલો કરવામાં આવ્યો અને તેમનો પગ ભાંગી નાખવામાં આવ્યો. પરંતુ અચાનક જ મારામારી દરમિયાન મોં પર બાંધેલી બુકાની ઉતરી જતા ધ્રુવરાજસિંહને ખબર પડી કે આ તો દેવાયત ખવડ છે. બાદમાં શું થયું સાંભળો ધ્રુવરાજસિંહના જ શબ્દોમાં.
સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું હવે જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ, ખાસ કરીને?
કારણ શું હોઈ શકે?
તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી.
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું, હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા.
તો આ પેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો તમે.
રેકી કરેલી. અમે જ્યાં મારા ભાઈબંધનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ, તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે. એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા હશે તો એને કઈ કામ હશે એમ. આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી. ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી પૈસા.
હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે તો આપની જોડે હતા?
હા, ના, બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને મારી નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
હવે તમે સમજી ગયા હશો કે ધ્રુવરાજસિંહ પર હુમલો કેમ થયો અને શા માટે થયો. ધ્રુવરાજસિંહનું કહેવું છે કે પૈસા લઈ ડાયરો કરવા નહીં આવેલા દેવાયત ખવડ સાથે થયેલી બબાલના કારણે દેવાયત ખવડે આ હુમલો કર્યો અને રિવોલ્વર બતાવી ધમકી આપી હતી. ત્યારે આ મામલે ગીર સોમનાથના પોલીસના ડીવાયએસપી VR Khengar કેવી કાર્યવાહી કરી રહ્યા છે તેના વિશે તેમણે શું કહ્યું એ સાંભળો.
ગઈ તારીખ 12/8/25ના રોજ તાલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ક્રિષ્ના ફાર્મ હાઉસ આવેલું છે. એ ક્રિષ્ના ફાર્મ હાઉસમાં ધ્રુવરાજસિંહ રામચંદ્રસિંહ ચૌહાણ, તેના ડ્રાઈવર તરંગ અને એના કુટુંબી ભાઈ રાજેન્દ્રસિંહ, આ લોકો ત્યાં રોકાયેલા હતા અને એ લોકો ગઈકાલે આશરે 11:30ની આસપાસ સોમનાથ મંદિર દર્શન કરવા માટે જવા માટે નીકળ્યા. એટલે એ લોકો ચિત્રોડ ફાટક તરફ આગળ વધી રહ્યા હતા. એ અરસામાં સામેથી એક બ્લેક કલરની એક ફોર્ચ્યુનર ગાડી જે નંબર પ્લેટ વગરની હતી એ આવી અને સીધી આ લોકોની ગાડીમાં, આમની જે કિયા ગાડીમાં આગળના ભાગેથી જોરદાર ટક્કર મારી. તેમજ આ ટક્કર વાગતા આજે ધ્રુવરાજસિંહ છે પોતે જ ગાડી ચલાવતા હતા, એમણે એનાથી બચવા માટે ગાડી પાછળ લીધી તો પાછળથી એક ક્રેટા બ્લેક કલરની હતી, એણે પણ પાછળથી ટક્કર મારી. એમ આમની ગાડીને આગળ પાછળથી જોરથી ટક્કર મારી અને રોડની સાઈડમાં ઉતારી દીધેલ. ત્યારબાદ આજે ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી. એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવરાજસિંહ એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ devayat khavad છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે 12થી 15 જણા બુકાની બાંધેલા હતા, એ તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરાજસિંહને શરીરે આડેધડ માર માર્યો. તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી, નુકસાન કર્યું. ત્યારબાદ આ જે ધ્રુવરાજસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે ઝૂંટવી લીધું. તેમજ ગાડીમાં 42,000 રૂપિયા રોકડા હતા એ પણ તેમણે ઝૂંટવી લીધા. તેમજ આ જે બનાવ એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી. ત્યારબાદ આ તમામ આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને અધિકારી તમામ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા અને આ જે વિક્ટીમ છે ધ્રુવરાજસિંહ પોતે સારવાર માટે એમને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ અને તેઓની ફરિયાદ સ્થાનિક પોલીસે જુનાગઢ ખાતે એમની સારવાર દરમિયાન લઈ અને દાખલ કરવામાં આવી છે. જે ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની કલમ 109, 311, 189(2), 191(2), 191(3), 190 તેમજ આર્મ્સ એક્ટ મુજબ પણ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલમાં devayat khavad અને એમની સાથેના કુલ 12થી 15 જણા જે ઈસમો છે તેના વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ જે આરોપીઓ નાસી ગયેલ છે એની શોધખોળ હાલ ચાલુ છે, જેની શોધખોળ અને ધરપકડ માટે હાલમાં એલસીબીની, એસઓજીની તથા સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. તેમજ જુદા જુદા સીસીટીવીના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હાલ આરોપીની શોધખોળ ચાલુ છે.
આમ રાજકોટમાં જાહેરમાં ધોલધપાટ અને મારામારીની ઘટના બાદ ફરી એક વખત દેવાયત ખવડ સામે પોલીસ કાર્યવાહી થઈ છે, જેમાં ફરી એક વખત ધોલધપાટનો આરોપ તેમના પર લાગ્યો છે, લૂંટનો, બંદૂક બતાવવાનો આરોપ તેમના પર લાગ્યો છે અને માટે જ ચર્ચાઓ ચાલી રહી છે કે પોલીસ આ વખતે દેવાયત ખવડ સામે કડકમાં કડક કાર્યવાહી કરશે. અગાઉ થયેલી ફરિયાદમાં તેઓ થોડા મહિના જેલવાસો કરી આવ્યા અને જેલમાં જામીન પરથી છૂટી ગયા હતા, જેના કારણે તેઓ બહાર આવી ફરીથી કામમાં લાગ્યા અને ત્યારે ફરી વખત આ ઘટનાને તેમણે અંજામ આપી છે. માટે પોલીસ હવે તેમને નશ્યતે કરવા માટે કડકમાં કડક કાર્યવાહી કરશે તેવું લોકોનું માનવું છે. જોઈએ શું થાય છે હવે આગળ દેવાયત ખવડ પર નોંધાયેલી ફરિયાદ મામલે. હાલ તો પોલીસ દેવાયત ખવડની શોધખોળ કરી રહી છે અને દેવાયત ખવડ મળી નથી રહ્યા. આ પ્રકારના વિગતવાર સમાચાર વિશ્લેષણ સાથેના અહેવાલ જો તમને પસંદ છે તો આપના Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.